વડોદરામાં પ્રાણપ્રતિષ્ઠાને લઈને હરિધામ મંદિરે રામ યાગનો પ્રારંભ કરવામાં આવ્યો. લક્ષ્મી યાગની પૂર્ણાહુતિ, મહાઆરતી કરવામાં આવી. સૈયદ સોસાયટી નજીક હરિધામ મંદિરના પ્રાંગણમાં ઉજવણી કરવામાં આવી. 36 કરોડના રામ નામ લખાશે, જે અયોધ્યા મોકલવામાં આવશે. 11,000 સિદ્ધ યંત્રોનું પૂજન થયા બાદ વિતરણ કરવામાં આવશે.
દલસુખ દાદાનું તો કેટલું કલ્યાણ થઈ જશે. ભગવાન એમની કેટલી કૃપા કરશે, ભગવાન એમને મોક્ષ આપશે, જરૂર એમને મોક્ષ આપશે. અને ભગવાનના આશીર્વાદ હંમેશા સાથે જ હોય છે. ખિસકોલી પર આશીર્વાદ હતા, એની 70 70 71 પેઢી તરી ગઈ, તો પછી આ કેટલી કૃપા હશે, રામની કેટલી કૃપા હશે, તો આટલું બધું મહાન કામ આ એકલા હાથે કરી રહ્યા છે. ધન્યવાદ છે એમને. જય સિયારામ.
100 દિવાળી બરાબર. અને ભગવાન રામચંદ્રજીના આજે 8-8 દિવસથી શ્રી યાગ પણ થયો, શ્રીયંત્રો પણ ભેટમાં અપાયા, 32 કરોડ રામ નામ લખાયા, હજારો શ્રીફળ હોમાયા અને 25-30 ભૂદેવોની ટીમ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે કાર્યરત છે. અને એમાં આદરણીય મુરબ્બી શ્રી દલસુખભાઈ પ્રજાપતિ, એમના સુપુત્ર શ્રી રાજેશભાઈ અને એમના બીજા સુપા અને ભોળાનાથ ભગવાન રામચંદ્રજી ખૂબ સુખી રાખે એવા મારા બાપજી મહારાજ શ્રીયંત્ર મંદિરના મહંત ડૉક્ટર મંગલદત્ત દવે તરફથી ખૂબ ખૂબ આશીર્વાદ. ડૉક્ટર મંગલદત્ત દવે, શ્રીયંત્ર મંદિર, Samachhani canal road, Ghanshyam park society.
Books લખવા માટેની 12,000 ઉપરાંત હતી. તેમજ એવા યંત્ર બી સિદ્ધ કરવામાં આવ્યા. એ આજે અહીંયા યંત્ર સિદ્ધ થયેલા, યંત્ર પૂર્ણ થયા પછી 3 દિવસથી દરેકને જે બુક જમા કરે તેઓને યંત્ર આપવામાં આવે છે. તેમજ આજના આ રીતે તારીખ 22ના રોજ પૂર્ણાહુતિ વખતે શ્રીરામ અયોધ્યામાં મંદિરમાં બિરાજશે. 500 વર્ષ પછી લગભગ જે એમની મૂળ જગ્યાએ ભગવાન પધારશે, એ દિવસે આજે ભવ્ય આયોજન કરવામાં આવેલા. પૂર્ણાહુતિના દિવસે આ મંત્ર જપ અને યજ્ઞની પૂર્ણાહુતિ હોય તે દિવસે આજે 3 દિવસથી ભવ્ય મોટી આરતીનું આયોજન કરવામાં આવે છે અને સર્વે ભાવિ ભક્તો મંત્રોચ્ચાર સાથે દરેકના ઘરે ઘરે ભાવિ ભક્તો તેમજ સમગ્ર વિસ્તારમાં આજે શ્રીરામના નામે જ તલ્લીન થયેલો વિસ્તાર દેખાઈ રહ્યો છે. અને અહીંયા અમે પૂર્ણાહુતિના દિવસે સાંજે ભવ્ય મોટી આરતીનું આયોજન કરેલું છે.